નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર રામબાગ રાધાકૃષ્ણ મંદિર ખાતે શ્રી હિન્દુ લખવારા લખારા સમાજ બાવીસ પટ્ટીનું ચોથું સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે સંપન્ન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના રામબાગ રાધાકૃષ્ણ મંદિરના પટાંગણમાં શ્રી હિન્દુ લખવારા લખારા સમાજના બાવીસ પટ્ટી ગુજરાત દ્વારા આયોજિત ચોથું સમૂહ લગ્નોત્સવ અત્યંત ભવ્ય, શિસ્તબદ્ધ અને સમાજને ગૌરવ અપાવનાર રીતે પાર પડ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવ એક ઉત્સવના રંગોમાં રંગાઈ ગયો હતો. વરઘોડાના જાગરણ, વૈદિક મંત્રોચ્ચાર, ઢોલ નગારાના તાલ અને સમાજ બાંધવોના ઉત્સાહથી ભરપૂર હાજરી આખા કાર્યક્રમને ભૂલી ના શકાય તેવી બનાવી દીધો હતો. બાવીસ પટ્ટી કમિટીએ આયોજનમાં પૂર્ણ મહેનત કરી સૂચિત વ્યવસ્થા કરી હતી. સ્વાગતથી લઈને ભોજન, લગ્નવિધિ અને અન્ય તમામ વ્યવસ્થાઓ અતિ સુવ્યવસ્થિત રીતે સંચાલિત થઈ હતી. ગુજરાત તેમજ રાજસ્થાનના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સમાજ બાંધવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સમાજની એકતા, સંગઠન અને સામૂહિક ભાવનાનું જીવંત દર્શન કરાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મુખ્ય સંરક્ષક લખવારા છગનજીએ સમાજમાં વધતા ભાગેડુ લગ્ન જેવી સામાજિક સમસ્યાઓ અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે સમાજની શિસ્ત, સંસ્કૃતિ તથા એકતા જળવાઈ રહે તે માટે કડક નિયમો અને વ્યવસ્થાઓ અમલમાં મૂકવામાં આવશે.
અને કે જે કોઈ સમાજમાં બનેલો છે કે આપણી છોકરીઓ મર્દ સમાજમાં જાય છે, એ એને રોકટોક લગાવો. અને જે ગયેલી છે એને કોઈ પણ સમાજના અંદર અવસર હોય, સગાઈ હોય, લગ્ન હોય કે કોઈ બી આપણા સામાજિક પ્રસંગ હોય, તો એના અંદર એને બોલાવી એ સમાજનો કસૂરવાર ગણાય. બીજું કે સમાજના અંદર પહેલા તો અમે આ જોતું નતું, આપણે સમાજના દબાતા દબાતા કોશિશ કરી પણ સમાજ કાબુમાં રહ્યો નહીં. હવે સમાજ લોકો જાતે પણ હવે બોલાવી અને સામા લગ્ન કરવા જાય છે. એના માટે સમાજ બંધુએ પૂરેપૂરું ધ્યાન આપવું, બરાબર? અને જો કદી આવું થાય તો સમાજે એના માટે કડક પગલાં લેવા જોઈએ.
સમૂહ લગ્નોત્સવના ભાગરૂપે સમાજના દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વિકાસ અને આયોજનને સફળ બનાવવા આર્થિક તેમજ સેવારૂપી સહયોગ આપનાર તમામ દાતાઓને મંચ પર બોલાવીને સન્માનિત કરાયા હતા, જેથી સમાજમાં દાન, સેવા અને સહયોગની ભાવના વધુ પ્રોત્સાહન મળ્યું હતું. સમાજના આગેવાનોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સમૂહ લગ્નથી આર્થિક બોજ ઘટે છે અને ગરીબ સમૃદ્ધ સમાન ભવ્ય વિધિમાં ભાગ લઈ શકે છે, જેથી સમાજમાં ભેદભાવ ઓછા થાય છે. આ ઉપરાંત એકતા, સંસ્કાર, સામૂહિક જવાબદારીની ભાવના મજબૂત બને છે, જે સમાજના વિકાસ અને સુસંસ્કૃતિને વેગ આપે છે. આ સફળતામાં સમાજના આગેવાનો અને કાર્યકરોનો મહત્વનો ફાળો રહ્યો હતો, જેમાં લખવારા ચંપકલાલભાઈ ભિલોડા મહામંત્રી, લખવારા વિજયભાઈ માણસા સદસ્ય, લખવારા કિશોરજી કુકરવાડા સદસ્ય તથા લખવારા પ્રહલાદજી વિઠ્ઠલજી આગેવાન મહત્વની ભૂમિકા ભજવી હતી.
આજનો સમૂહ લગ્ન એ અમારા સમાજનો આજનો ચોથો સમૂહ લગ્ન છે. આ એટલા માટે જાગૃતિ કરવામાં આવી છે કે જેથી કરીને અમારા સામાજિક જે પણ હોય તે ખોટા ખર્ચા ન થાય તે હેતુથી આ સમૂહ લગ્ન કરવામાં આવે છે. અને આ સમૂહ લગ્ન અમારા બાવીસ પટ્ટી લખવારા સમાજ દ્વારા કરવામાં આવે છે, જેથી કરીને અમે કોઈ પણ ખોટા ખર્ચથી દૂર રહીએ અને આ સૌ સવલતી માટે ઉપયોગી રહેશે, જેથી કરીને દરેક સમાજ બંધુ આ સમૂહ લગ્નમાં જોડાય છે અને સારો એવો સમાજનો પણ સહયોગ મળી રહે છે.
કોણ એટલે કે દાન છે બાજુ.
દાનદાતાઓ શ્રીઓ જે પણ આવે છે તેમનો સહયોગ સંપૂર્ણ રીતે રહે છે. સમાજના આ ચોથા સમૂહ લગ્નમાં પણ એટલો જ દાનદાતાશ્રી જે અમારા સામાજિક આગેવાનો હોય, સામાજિક લોકો હોય, તેમનો પણ સંપૂર્ણ સહયોગ મળી રહે છે.
હમ ને આજે સમૂહ લગ્ન દર વખત કરતા આ વખત શું નવું લઈને આવ્યા છે તમે?
આ વખતે અમે એવો પ્રોગ્રામ કરેલો છે કે જે તે અમુક ખોટા ખર્ચા જે તે હોય તેના ઉપર અમે નિયમ લાવવા લાગીએ છીએ, જેથી કરીને આવનારા વર્ષોમાં વધુમાં વધુ જોડાવ સમૂહ લગ્નમાં યોગ્ય રીતે જોડાય.
ઓકે, શું નામ આપનું?
વિજયભાઈ માનસા.
ઓકે છે.